તો કેમ છો મારા વાલા મિત્રો? આવી ગઈ છે ઉત્તરાયણ 2025. તો આપણે પતંગનો વીડિયો લઈને ન આવ્યું કંઈ બને નહીં. તો મિત્રો, અત્યારે હું મહુવા છું. મહુવા પતંગ માર્કેટમાં કઈ કઈ પ્રકારના પતંગ આવ્યા છે, રીલના કઈ કઈ ભાવ છે અને મિત્રો, ખાસ કરી આપણે મિત્રોની એક દુકાન આવી ગયા છે, સંપૂર્ણ વિઝિટ કરવાનું છે. સંપૂર્ણ આપણે જોઈને તો આ એક પોતાની બ્રાન્ડનું એક એને ફિરકી બનાવી છે. તો તમામ માહિતી તમને વિડીયોમાં જોવા મળશે. તો અંત સુધી બન્યા રહેજો. તમામ માહિતી તમને આપું છું, અલગ અલગ પતંગ, અલગ અલગ રીલ એના ભાવ સાથે તમને જણાવું છું. તો મિત્રો, 2025ની અંદર ઘણી બધી અલગ અલગ પ્રકારના પતંગ આવી ગયા છે. તમે ગોળ પતંગ નહીં જોવો તો જુઓ છો, આ ગોળ પતંગ તમને જોવા મળશે. તેમની અંદર હળી 5-6 સળી લગાવેલી છે. ત્યારબાદ એવા અલગ અલગ વેરાયટી છે. ત્યારબાદ આ પ્રકારનો welcome 2025 નવી વેરાયટી છે. એકદમ મહુવામાં હો તો જલ્દી જલ્દી આવી જાય. બાપા સીતારામ પતંગ ભંડાર અને શ્રીરામ માંજા અત્યારે સરસ મજાની એની પોતાની બ્રાન્ડ પણ બનાવેલી છે. અને 10 રૂપિયાથી મિત્રો પંજો ચાલુ થાય છે, તો 100 રૂપિયા સુધી તમને અલગ અલગ વેરાયટીમાં બધા જ પતંગ મળી જાય. તો તમને બતાવું કયા કયા પતંગ નવા આવ્યા છે.
પેલા તો માલ ગયો
આખે આખો દુકાનનો સ્ટોક ભર્યો છે. ઉત્તરાયણ જેમ નજીક આવતી જાય છે એમાં ગાય ગા માલ ખાલી થતો જાય છે અને અલગ અલગ ઘણા પ્રકારના પતંગ આવ્યા છે.
પાર્સલ ન મળે મારું.
તમે જુઓ, પતંગ એકદમ બ્રાન્ડ, એકદમ સળી, એકદમ પતંગ આમ જુઓ ને તો એકદમ ડિઝાઇન વાળા હર પ્રકારના તમને પતંગ મળી જાય, કાગળિયાના, પ્લાસ્ટિકના.
પાર્સલ ન મળે, નકર તો હું સેટિંગ કરી દઉં એમ.
અને મિત્રો, ખાસ કરી ચાઇનાની દોરી ઉપર અહીં પ્રતિબંધ છે. ચાઇનાની દોરી ખાસ કરી વાપરવી પણ જોઈએ નહીં. અને ખાસ કરી તમારા બાળકોનું પણ ધ્યાન આપજો, પતંગ ચકાવતા હોય પક્ષીનું પણ ધ્યાન આપજો. અને જો આખે આખો સ્ટોક કરવામાં આવ્યો છે અને ખૂબ જ મોટા મોટા વિશાળકાય પતંગ હોય છે. અને નવા નવા આ 2025નું જો આ મોટા પૂંછડાવાળો પતંગ આવી ગયો છે.
તમારી સાચી છે સાહેબ, પણ અત્યારે માલ નથી ને 3 દિવસ બાકી, એટલે તો મેં તમને પૂછ્યું રીચ હોલસેલ.
ત્યારબાદ ઘણી બધી એવી અલગ અલગ વેરાયટીના પતંગ અહીં આવી ગયા છે. ત્યારબાદ આગળની માહિતી તમને આપું છું. મહુવા પતંગ માર્કેટ જોવા માટે જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, તમે જુઓ ને તો આ પણ એક નવી વેરાયટી છે. ત્રણ હળીવાળી પતંગ જુઓ તમે દુકાનમાં.
તો મિત્રો, આપણે અત્યારે મહુવાની માર્કેટની અંદર જ છીએ. તમે મારી બંને બાજુ જુઓ ને તો અત્યારે પતંગ માર્કેટ હાવ ફૂલે ફૂલ ભરાઈ ગઈ છે. એવો જ આપણે એક સ્ટોરની આજે મુલાકાત કરવાની છે, મહાદેવ પતંગ ભંડાર, એકદમ ખાદી ભંડારની એક્ઝેક્ટ સામે જ આવેલું છે. અને આપણા મિત્રની ખાસ કરી દુકાન છે. આપણા ગયા વર્ષે પણ નાની રીલ બનાવી હતી, આપણે થોડોક લોંગ વિડીયો બનાવશું ને. અત્યારે તમે જુઓ, કસ્ટમરો નાના બાળકોથી લઈ મોટા સુધી અત્યારે 2025 ઉત્તરાયણની મોજ માણવા માટે આવી ગયા છે. દોરી પવનનું ચાલુ છે. આપણે અહીંયા આવી અને રીલના ભાવ પણ પૂછવાના છે અને અલગ અલગ જોઈને આપણે કસ્ટમરો પણ અત્યારે કેમ છે. અને આપણે મિત્ર આપણે હારે છે. શું નામ છે તમારું?
કિશનભાઈ.
કિશનભાઈ. તો આપણે હારે જોડાઈ ગયા છે અને અલગ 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 રીલ બતાવી આપણે કસ્ટમરને મોજ આવે ને. પેલા હારા મારું ભારે ભારે બતાવો કયું છે?
ભારે ને ભારે.
આ 1 56 નો પેલા આપણે જાણીશું. આ નાના બાળકોથી માંડીને મોટા સુધી હોય ને તો લોકપ્રિય હોય તો આ AK-47 છે. તો શું છે આપણે આનું?
આ AK-56 Marvel છે, ઓરિજિનલ દોરો આવે.
હા, ઓરિજિનલ જોવાનું છે.
આના 1000 રૂપિયા.
1000 રૂપિયા. અને મિત્રો, ખાસ કરીને વિડીયો લઈને આવે તો ડિસ્કાઉન્ટ પણ થઈ જાય. અહીંયા દોરી પણ એક નંબર મસ્તીની ભાઈ છે અને પતંગથી માંડી અને અલગ પ્રકારના રીલ મળી જાય. બીજું બતાવો ને.
બીજું તેજસ.
હા, તેજસ, એનો શું ભાવ છે?
680.
એના 680 રૂપિયા છે.
એક નંબર વસ્તુ આવે, ઓરિજિનલ દોરો આવે,
હા, હા, એ તો ઓરિજિનલ જો આ તેજસ, આ નવું છે અત્યારે 2025નું, બરોબર છે.
24 કેરેટ માલ આવે.
હા, 24 કેરેટ ગોલ્ડ જો એમાં ઓલું માર્કેટ જોડે પછી રંગીલા પાંડા.
આ રંગીલા પાંડા છે, 520 રૂપિયા છે.
હા, આ રંગીલા પાંડા.
એક નંબર વસ્તુ આવે.
હા, આ વખતે કંઈક આ રીતની નવી ડિઝાઇન આવી છે. આ દોરો કલર વાળો આવે. આ કેટલાનું?
હે, આ છે 520.
હા, 520 રૂપિયાનું આવશે. અને બીજું અલગ અલગ જોઈ છે ઘણી બધી વેરાયટી. ચેલેન્જનું શું ચેલેન્જ? હા, 480 રૂપિયા છે.
આ 480 રૂપિયા વાળું ઓરિજિનલ દોરો છે, વર્ધમાનનો.
હા, વર્ધમાનનો. અને મિત્રો, ખાસ કરી લેબલ પર મારેલા હોય છે અને આ રીતનું સરસ રીલ છે અને પાછળ જો સરખો પર ચાલે છે પાવર એ. તો મિત્રો, અલગ જ પ્રકારનો અલગ જ એક માર્કેટ, અલગ દુકાન ઉપર આપણે આવી ગયા છીએ. ત્યાં પણ આપણે રીલ્સના ભાવ જાણીશું. ઘણી બધી માર્કેટ મહુવાની અત્યારે ફૂલે ફૂલ થઈ ગઈ છે. અને ખાસ કરીને તમે આવો ને તો બાળકો માટે અલગ અલગ જોવો તો પતંગ આ રીતના આવી ગયા છે. એને આખો સેટઅપ જ આવે, બાળકોને પહેરવા માટે નાનું મોરું, એક નાની ફિરકી અને ચશ્મા. અને ખાસ કરીને તમે જો અહીંયા આવો તો અલગ અલગ પ્રકારે તમને બધી વસ્તુ મળી જાય. અને ખાસ કરીને જો આ મિત્ર અહીંયા માલિક છે. આપણે સ્ટોર કઈ જગ્યા ઉપર આવ્યો ને આપણે પેલા જણાવી દઈએ.
ગાંધીબાગ રોડ ઉપર.
ગાંધીબાગ રોડ ઉપર ખાદી ભંડારની એક્ઝેક્ટ બાજુમાં સાઉન્ડા મોબાઈલ છે.
ચામુંડા મોબાઈલની સામે.
અને આ રીતના બધા જોવો તમે ઉત્તરાયણમાં મોજ માની હોય ને તો આ રીતના બધા રિંગ્સ આવે છે અને ભૂરાભાઈ પણ પહેરી છે. અને આપણી પાસે કયા કયા રીલ છે અત્યારે અવેલેબલ?
બધા અવેલેબલ.
ટોટલિંગ વસ્તુ.
કઈ છે ભાવ, ક્યાંથી ચાલુ થાય ને ક્યાં સુધી છે?
300 થી 2.5માં શરૂ થાય છે, 750 હોય.
હા હા, 750 સુધી મળી જાય. અને અત્યારે આ
ને મોટામાં મોટા જાઓ તો 1500.
અને રંગીલા પાંડા કંઈક એવું છે, લાવો તમે એનું બોક્સ.
રંગીલા કેટલા ભાઈ?
આ 2500માં આવે કે?
2500.
હા હા, અને આજે આ રીતનું આવશે રે. એનો શું છે કિંમત આપણે સ્ટોરમાં?
600 રૂપિયા.
600 રૂપિયા છે. અને અલગ અલગ પાંડા છે, AK-47 છે, 6, એવા અલગ અલગ ઘણા જ બધા પ્રકારના રીલ્સ છે. અને પતંગ આપણે રાખો છો ને, પતંગ ક્યાંથી પંજો ચાલુ થાય?
20થી શરૂ થાય 50 સુધી.
હા હા, 20 રૂપિયાથી મિત્રો પતંગ ચાલુ થાય છે, 50 રૂપિયા સુધીનો.
ફેન્સી પતંગ છે બધી, બાળકો માટે છે.
આ ફેન્સી પતંગ બાળકો માટે કામ આવે એવી, બરોબર ને?
ટોટલ કીટ છે ભગવાન માટે.
આ ટોટલ છે. હા હા,
ખંભાતી પતંગ છે,
આ ખંભાતી છે અને હોળી ને બધું. અત્યારે નવા એક પતંગ આવ્યો છે.
નવી નવી વેરાયટી બધી, જૂની એકેય નહીં.
ઓહો, ફેન્સી પતંગ જો આર્મી છે.
ફેન્સી પતંગમાં છે મોટી બાપલાવાળી
હા હા, આ પતંગ શું છે?
250.
આ 250 રૂપિયાની પતંગ આવશે. અને આપણને આકાશમાં ઉડતી હોય તો એક નંબર ઝકાસ લાગે ને એ પતંગ છે. આખે આખો સ્ટોર છે, ચોક્કસથી મુલાકાત કરજો. બીજા આગળની વ્યવસ્થા જણાવું છું. અને ઘણી બધી માર્કેટ છે, બધે આપણે અલગ અલગ ભાવ છે, અલગ અલગ જાણવાના છે. અને મહુવાથી તમે ખાસ જોઈ રહ્યા છો તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અમારે પણ બધામાં એવું જ થાય, કા આની ગાડી લઈને બધું એમ છે કોક.
ખાસ કરી તમને બ્લેક દોરી તમને ખૂબ પસંદ આવતી હોય તો એક જ એવો સ્ટોર છે જ્યાં બ્લેક દોરી બધા મિત્રો પાવા આવે.
આખા મવાની અંદર હો.
હા, આખા મહુવામાં એક જ છે. જો આપણે વાસી તળાવથી તમે થોડાક આ સાઈડમાં આવો છો તો અલગ અલગ જે સ્ટોર છે અને બ્લેક દોરી છે, તમને બતાવું છું કઈ રીતે એની પ્રોસેસ છે, કઈ રીતે ભાઈ પાય છે દોરો અને અંદર હું નાખવામાં આવશે તો માહિતી આપું છું, તો જોડાયેલા રહેજો.
તો મિત્રો તમે જુઓ કે જે કાળો જે મવાનો ફેમસ માંજા હોય ને, બજરંગ માંજાવાળા છે, આ એકદમ બ્લેક, બીજો એક એક કલર ને ખાલી બ્લેક જ કલર પાવાનો. જુઓ તમે.
દોરી પાવા માટે જે કંઈ પ્રોસેસ હોય છે તેની અંદર જે કાંઈ પાવડર ભેળવવામાં આવે છે તો ભાઈબંધ જો બનાવી રહ્યો છે મસાલો. વાહ, આમાં શું શું વસ્તુ હે ભાઈબંધ, શું શું નાખેલું હોય?
માં માંજામાં કલર હોય, જરસ હોય, સાબુદાણા હોય ને કાચ હોય.
હા, કાચ હોય, પાકી દોરી થઈ જાય એમ. તો મિત્રો આ છે મહુવાની જબરદસ્ત માર્કેટ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને આ રીતની માર્કેટ હોય છે કંઈક મહુવાની. આ ખાદી ભંડારવાળો રોડ છે. હવે આપણે વાસી તળાવ તરફ જઈ રહ્યા છીએ, ત્યાં થોડા ઘણા પતંગના સ્ટોર લાગેલા છે તો એ પણ આપણે નિહાળવાના છે. અને જોવો છો તો માર્કેટ અત્યારે તો થોડીક ડીમ છે, કેમ કે બપોરનો સમય છે અને આગળ ઘણા બધા સ્ટોર લાગેલા છે, તો તમને બતાવું છું. તો ખાસ કરી વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વાહ. હમ.